તો મિત્રો, આપણે હવે ટિકિટ લઈ અને અંદર જવાનો રસ્તો આવી ગયો છે. આ મેઇન અભયારણ્યની અંદર જવાનો રસ્તો આપણે પહોંચી ગયા છીએ. ગેટ નંબર એક બાજુ ખીજડીયા પક્ષી અભયારણ્ય તમે જોઈ શકો છો. આ ગેટ નંબર વન સુધી આપણે પહોંચી ગયા છીએ. અત્યારે સિક્યુરિટીવાળા થ્રુ કહેવામાં આવ્યું છે કે આ ગેટ અત્યારે બંધ છે. હવે આપણે ગેટ ટુ તરફ જઈશું. આ ગેટ ટુ તરફ જવા માટે આપણે નીકળી ગયા છીએ. આ આપણે જોયું ખીજડીયા પક્ષી અભયારણ્યને અહીંથી કાચો રસ્તો અભયારણ્યની અંદર જવા માટે છે અને અહીંથી દોઢ બે કિલોમીટર સુધી અંદર રસ્તો છે. તો આ ખીજડીયા પક્ષી અભયારણ્યની હદ ચાલુ થઈ ગઈ છે અને સામે તમે જોઈ શકો છો કે જે ગેટ નંબર ટુ મેઇન છે એ દેખાઈ રહ્યો છે. હવે અહીંથી આપણે ગેટ નંબર ટુની અંદરથી મેઇન એન્ટ્રી કરશું. આ આજુબાજુનું સરસ મજાનું દરિયાનું લોકેશન તમે જોઈ શકો છો. અહીંથી અંદર જવા માટે ફોર વ્હીલરની પાંચસો રૂપિયા ટિકિટ જોઈએ છે અને ટુ વ્હીલર ફ્રી છે મિત્રો. તો આ સરસ મજાનો તમે આજુબાજુમાં દરિયો જોઈ શકો છો. તો આપણે મેઇન ગેટ સુધી પહોંચી ગયા છીએ અને આ મેઇન ગેટ છે. જો ફોર વ્હીલની ટિકિટ હોય તો અહીંથી અંદર જવા મળશે, નહીં તો અહીંયા ફોર વ્હીલ રાખવી પડશે આપણે.